મર્દન કરી અને એક ખંભે રામ અને એક ખંભે લક્ષ્મણજીને લઈને આવતા હતા, ત્યારે રસ્તાની અંદર હનુમાનજી મહારાજે રામચંદ્ર ભગવાનને એવું કીધું કે ભગવાન, તમે પણ ખરા છો, આ રાવણ તમને લઈ ગયો ખંભે ઉપાડી, તમે હૈયાને ડુલાને કઈ જાણ ન કરી. એટલે રામચંદ્ર ભગવાને એવું કીધું કે વિધિ વિધાતાએ જે લેખ લખ્યા હોય એમાં કોઈથી લેખ મારી ન શકાય. એટલે હનુમાનજી મહારાજ રામ અને લક્ષ્મણજીને લંકાના પાદરમાં મૂકી અને સીધા વિધાતા પાસે. વિધાતાજી હિંડોળે હિંચ કરતા હતા. એટલે
પણ જે બોલવામાં તમને કંઈક શ્રદ્ધા, એટલા માટે આજ આનંદ, આજ ઉછરંગ અને આજ નૈનોમાં ને. સાહેબ, આપણી વરિયા પ્રજાપતિ જ્ઞાતિનો અસ્મિતાનું કેન્દ્ર, જ્યાં જે પવિત્ર ધરતી ઉપર આપણે જઈએ ને એટલે આપણાને મનને આત્માને વિરામ મળે એવું આ ક્ષેત્ર છે. અને એ ક્ષેત્રમાં આજે આના ક્ષેત્ર જ્યારે શરૂ થઈ રહ્યું છે, મને એ વાતનો આનંદ છે કે આ પવિત્ર કાર્યમાં એક નિમિત્ત બનવાનો અવસર જ્યારે ઈશ્વરે આ સંતોની સાથે મને પણ જ્યારે આપ્યો છે ને, ત્યારે બધાયથી પહેલા મેહુલ બાપુ મારે તમને કહેવું છે, કેટલી પેઢીઓથી આ સમાજ સાથેના સમાજના રોટલા આપણા પરિવારને સમાજે ખવડાવ્યા, પણ એ સમાજના રોટલા જ્યારે સમાજને તમે રિટર્ન આપી રહ્યા છો ને, એનો એક સાધુ તરીકેનો મને આનંદ છે. અને ક્યાંક સૌરાષ્ટ્રમાં ક્યાંક કહેવાયું છે કે જનની જણ તો ભક્ત જણ અને કાં દાતારને કાં શૂર, નહીતર રહેજે વાંજણી અને મત ગુમાવીશ નૂર. મને આશ્ચર્ય એ વાતનું થયું કે ઈશ્વરની કૃપાથી મારી સામે જે સમાજ બેઠો છે એ પ્રજાપતિ ભગવાન પ્રજાપતિના વંશના અંશમાંથી આવનારો સમાજ છે કે ભગવાન શિવને ત્યાં રોટલા કરવાના હોય ને તો એ પ્રજાપતિની દીકરી રોટલા ઘડે ને જગત આખું જમે એના ઘરે. અરે છોડો, એની ક્યાં કાલ હવારની બાપુ આપણે વાત કરીએ કે મારા દેશનો સનાતન ધર્મનો કોઈ સાધુ હોય ને એના સેવક, હું રબારીનો ગુરુ છું, ક્યારેક મારા રબારી હોય, કોઈને દરબાર હોય, કોઈને અલગ અલગ હોય, પણ એના ગામમાં જ્યારે સેવકના આંગણે જાય ને ત્યારે મારા સનાતનનો સાધુ તમારા ઘરે રોટલા ખાવા માટે રોકાય છે. એ સમાજ મારે સામે બેઠો છે, પધરામણી ગમે ત્યાં કરે, પણ હાંજ પડે ને પ્રજાપતિનું ઘર પૂછે, ભાઈ આ ગામમાં કોઈ પ્રજાપતિ છે? સાહેબ, રોટલા તો એમના ઘરમાં હતા, રોટલા તમારા ઘરમાં હતા, પણ રોટલા રોટલામાં ફેર શું, ફરક શું છે? સાહેબ, નાનો એવડો ફરક છે કે પ્રજાપતિની દીકરી જ્યારે રસોડામાં રોટલા ઘડતી હશે ને ત્યારે હરિનું નામ લેતા લેતા રોટલા ઘડતી હોય છે. એ રોટલા જો આપણા પેટમાં અને ઉદારમાં અને સંસ્કારમાં જ્યારે જાય છે ત્યારે, અને હું રાજીપા સાથે એક બીજી વાત કરું, હું અત્યારે ક્યાંક મહંત પણ છું, ક્યાંક સાધુ પણ છું, સાધુનું કુળ ન પૂછાય, પાણીનું મૂળ ન પૂછાય, પણ મને અહીંયા ધર્મના ડગલા દેવા માટે ક્યાંક ને ક્યાંક પ્રજાપતિ સમાજનો રોટલો મારા પેટમાં પીડ્યો હતો ને, એટલા માટે અહીંયા સુધી પહોંચી શક્યો છું. અમારા નાથજી બાપુને ખબર છે, હું નવ વર્ષ સુધી એમના વિસ્તારમાં રહ્યો છું. મેં ક્યારેક ક્યારેક વરિયા મંદિરની ભગવાનની આરતી પણ ક્યારેક ક્યારેક કરવાનો અવસર મને મળ્યો છે. હું ત્યાં ભણતો હતો ત્યારે ક્યારેક ક્યારેક પ્રજાપતિઓ ક્યારેક રોટલા ખવડાવવા માટે બોલાવે, ક્યાંક રવિવાર હોય, ગુરુવાર હોય, ત્યારે તમારા રોટલાય ખાધા છે. અને મને એવું લાગે છે કે સનાતનના સાધુને જો તમારા ઘરના રોટલા ખાય અને ધર્મના ઊંચાઈને પામવાના પ્રયાસો જો ચાલુ થતા હોય તો તમારા ઘરમાં બનેલા રોટલા કેટલા પવિત્ર હશે. એ પવિત્રતાના પામવા માટે આ જ્યારે અન્નક્ષેત્ર સાહેબ, બીજી પણ ચાંપબાઈમાની પરંપરા સાથે જોડાયેલી આપણી સંસ્થા છે. સાહેબ, અમારી વડવાળા દેવની પરંપરામાં ષષ્ઠમ સ્વામી જે ભગવાન થયા છે એમના નાના બેન છે, એનું નામ ચાંપબાઈ છે અને એના નામની પવિત્ર ચેતના ગામનું નામ પણ છે. સાહેબ, એ પરંપરામાં જ્યારે આપણે અન્નક્ષેત્ર જ્યારે શરૂ થઈ રહ્યું છે ત્યારે ભાઈના ઘરેથી આવી અને બેનના ઘરે જઈને અન્નક્ષેત્ર ચાલુ થાય છે ને, ત્યારે ફૂલની ફૂલની પાંખડી મારે કંઈક આપવું જોઈએ. મારે બાપુને પૂછવું છે કે તમારે જે જોતું હોય લઈ લેજો, પણ તમારા સમાજનું અન્નક્ષેત્ર અખંડ રહી જાય અને તેના નાભીમાંથી નીકળતું જે આશીર્વાદ છે. સાહેબ, જે ધરતી ઉપર બેઠા છે ધરતી ઉપર કેટલાય પવિત્ર ભજનો થયા છે, આ ધરતી ઉપર કેટલા અન્નદાન ભવિષ્યમાં થયા છે. એક વેદની એક સરસ મજાની વાત આવે છે. એક વખત ભગવાન શિવ અને પાર્વતી આકાશ માર્ગે ક્યાંક જઈ રહ્યા હતા. પછી એક સરસ મજાનો ડુંગર આવ્યો એટલે ભગવાન શિવ પાછા આકાશ માર્ગેથી નીચે ઉતર્યા, એ ધરતીને વંદન કર્યા, વળી પાછા આકાશ માર્ગે ચાલવાનું શરૂ થયું. બીજી જગ્યા આવી, એ જગ્યાએ પણ ભગવાન શિવ આકાશ માર્ગમાંથી નીચે ઉતર્યા, વળી પાછા પગે લાગીને આગળ વધ્યા. એટલે પાર્વતીથી રહેવાયું નહીં. માં પાર્વતીએ પૂછ્યું કે પ્રભુ, ઘડીએ ઘડીએ તમે પગે લાગો છો, વળી પ્રવાસ કરો છો, એનું કારણ શું છે? ત્યારે ભગવાન શિવે સરસ મજાનો જવાબ આપ્યો કે ભગવતી, પહેલી વાર હું જ્યાં ઉતર્યો ને, જે ધરતીને મેં વંદન કર્યા ને, એ ધરતી ઉપર વર્ષો પૂર્વે કોઈ પવિત્ર સંત રહેતો હતો. એ સંત અન્નક્ષેત્રનું વટવૃક્ષ બનાવીને જગતનું કલ્યાણ કરતો હતો. એ કાળક્રમે નાશ પામ્યો. બીજી જગ્યાએ ગયો, ત્યાં પણ આજ પ્રમાણે થયું અને આજ તમે ત્રીજી જગ્યાએ આવ્યો છો. અહીંયા પણ પવિત્ર સંતો અહીંયા બેહવાનો છે, અહીંયા પવિત્ર અન્નક્ષેત્ર શરૂ થવાનું છે. અને આજે એવી રીતે મને લાગે ક્યારેક ને ક્યારેક ભગવાન શિવ અને પાર્વતી આ ધરતી પર ઉતરી અને કલ્યાણકારી આશીર્વાદ આપ્યા હશે ને, ત્યારે જ સમાજ અને સંતોના મનમાં અન્નક્ષેત્રનો વિચાર આવે છે.
સાહેબ, મને રાજીપો એ વાતનો છે કે મારો અને તમારો જન્મ ભારત દેશમાં થયો છે. હમ ઉસ દેશ કે વાસી હૈ જિસ દેશ મેં ગંગા બહેતી હૈ. જે દેશમાં ગંગાના પવિત્ર જળ, ગંગાના પવિત્ર વિચારો આપણા જીવનમાંથી પ્રસારિત થાય, ત્યાં તમારો જન્મ થયો છે. અને એટલું યાદ રાખજો સાહેબ, યુવાનો અહીંયા બેઠા છે, યુવાનોની હાજરી છે, સાહેબ તમે યાદ રાખજો, તમારો સનાતનના ધર્મ, સનાતન ધર્મમાં તમારો જન્મ થયો છે. ક્યારેય ખોટું ડગલું તમે ભરી ન જતા, તમારા હાથમાં ક્યારેય બીડી ન આવે, તમારા મોઢામાં ક્યારેય તમાકુ ન આવે, તમારા જીવનમાં ક્યારેય કોઈ ખોટા કુકર્મ ના આવે. અને કદાચ કોઈ દિવસ એવો ખરાબ દિવસ અંધારી રાતનો આવ્યો હોય ને, તો યાદ કરજો કે હું પ્રજાપતિ સમાજનો દીકરો છું. બધી આગી વસ્તુ આગી પાછી થઈ. સાહેબ, વર્ષો પહેલાની જે પરંપરાઓ તમે જે જાળવીને બેઠા છો, અને રાજી વધારે એટલા માટે પણ થાઉં છું કે અહીંયા બરાબર અમે આવ્યા અને પછી પવનનો ઘુમરો આવ્યો. એ તો ખાલી હનુમાનજી જોવા માટે આવ્યા હતા, તમારી શ્રદ્ધા કેટલી છે, તમારો વિશ્વાસ કેટલો છે. અને એક એક થાંભલે મારા સમાજના દસ દસ યુવાનો આમ પકડીને બેઠા હતા ને, તો મને તો એવું લાગતું હતું કે ભગવાન હનુમાનને પણ એમ થયું હશે. અને અમે હનુમાન ચાલીસામાં કીધું છે બાપુ કે સંકટ છે હનુમાન છોડાવે. સંકટ જ્યારે આ સમાજમાં આવે, જીવનમાં આવે, હૃદયમાં આવે ને, ત્યારે હનુમાન એમાંથી છોડાવે છે. પણ ક્યારે છોડાવે? તો કે મન કર્મ વચન ધ્યાન જો લાવે. જો હૃદયમાં તમારે મન કર્મ અને વચનથી એના પ્રત્યેની શ્રદ્ધા અને વિશ્વાસ આપણા જીવનમાં આવી જાય ને. અને સાહેબ, આ છોકરાઓ બધા મારી સાથે ક્યારેક ક્યારેક બેસનારા છોકરા રાજી થાવ આજે.
સંતો, આ જીવન મળ્યું છે અણમોલ, એ જીવનને સત્ય માર્ગે લઈ જવા માટે જેમ તમે રસ્તામાં જતા હોય ને, એ એના એક એક નિશાન આવે. આગળ સ્કૂલ આવે છે, આગળ રેલવે સ્ટેશન આવે છે, એક એકના આગળ બમ્પર આવે છે, આગળ ચાર રસ્તા ચોકડી આવે છે, એક એકના સિદ્ધાંત નિયમ છે. એમાં માનવ જીવન મળ્યા પછી સત્યને માર્ગે ચલાવનાર માર્ગદર્શક કોઈ હોય તો આપણા સદગુરુ છે બાપ. કે સદગુરુના હે ચરણમાં મારે કાયમ રે દિવાળી, કદી ન ભાળી હે સંતો રે અંધેરી. સજ્જનો, આજે વરિયા પરિવારના એવા ઈષ્ટદેવ નકલંગ દાદા રામાપીરના ચરણમાં વંદન કરી એટલું જ કહેવાનું મન થાય કે સૌરાષ્ટ્ર કાઠિયાવાડની ધરતી જેવી સાહેબ, જે દેહાણું જગ્યા છે આપણી બધે સત્તાધારથી માંડી, બગદાણાથી માંડી, પરબથી માંડી, એક એક આપણી જે જગ્યાઓ જોઈએ લાલદાસ બાપુ, લાલદાસ બાપુ એટલે કે આપણી એક એક જગ્યા તમે જોઈએ ને સાહેબ, પીપરી ધામ હોય, એક એક ધામની અંદર હરિહરની હાકલ ચાલુ છે. એનું એક જ કારણ છે સાહેબ, કબીર સાહેબ સૌ પ્રથમ કહી ગયા, કબીર કહે કમાલ કો દો બાત શીખ લે, કર સાહેબ કી બંદગી और ભૂખ હૈ તો અન્ન દે. સજનો, અન્નક્ષેત્ર અમારે બગસરામાં બસો ને છ વર્ષ થયા મીઠા ભગત બાપાને. રાણીમાં રૂડીમાં અમારું કેરળા ધામ અને અમારો ગુરુ ગાદી, અને એ રાણીમાના આશીર્વાદથી મીઠા ભગત બાપાએ અન્નક્ષેત્ર આજ બસો ને છ વર્ષ પહેલા સુખડીના અન્નક્ષેત્ર ચાલુ કર્યા. હજી પણ હરિહર ચાલુ છે બાપ, એ સદગુરુની કૃપા. ગુરુના કોણ તારે સાહેબ? સદગુરુની કૃપાથી જ આ વસ્તુ બને છે. સજનો, કે કાઠિયાવાડમાં કોક દી અન તું ભૂલો પડજે મારા ભગવાન, તને મોઘેરો કરું મહેમાન, એ તન સર્વ ભૂલાવું શામળા. આ મારી તારા સૌરાષ્ટ્રની સાહેબ, ભગવાનને કેવું પડે કે બાપ આવા આવા અવતાર ને આવો પ્રેમ ને આવી લાગણી અને આવી મીઠાશ પ્રસાદની સૌરાષ્ટ્રની ભૂમિમાં જ મળે સાહેબ. સજનો, અન્નનો મહિમાનો એક દાખલો આપી વાણીને વિરામ આપીશ. ઘણા સંતો સાંભળવાના છે. મારો વાલો પણ આમ ચડ્યા છે, કદાચ આવી પણ જાય પ્રભુ. એક દ્રષ્ટાંત આપું. એક નગર હતું. જો આ રોટલાની શું તાકાત છે એના વિશે જે વિષય છે એ લેવો પડે, વિષયાંતર ન કરાય બાપ. અને એની અંદર એ નગરની અંદર એક રાજા છે. રાજાના ગુરુવરી આવ્યા છે અને આખા નગરમાં એક કડવી કડવામાં કડવીમાં કરી ડોશી મારી. ઘણી સંપત્તિ બધું હતું સાહેબ, પણ લોભી બહુ. કોઈ આંગણા પાણીનું ગ્લાસે ન પાય, અનાજ તો ન ખવડાવે, પણ પાણી આવા લોભી અમારા કડવીમાં એ નગરમાં રહે. એમાં ગુરુજી આયા. તે ગુરુજીને એમ થયું, લાવો નગરમાં નગર ચર્ચા જોવા જાવ છે, આ નગરમાં કેવા કેવા માણસો રહે છે. એટલે ગુરુજી એ પ્રધાન દીવાનો રથ લઈ જાઓ કે એના મારે હાલીને જવું છે. સાંભળજો આ દ્રષ્ટાંત, અન્નની મહિમાની તાકાત કેટલી એની વાત છે. સજનો, એ ગુરુજી આવ્યા. ગુરુદેવ આવ્યા નગરમાં, બરોબર કવડી કડવીમાના ઘર બાદ ગયા. પેટલી ઉપર રોટલો પડ્યો હતો. કડવીમાં તો મીંડા ગાળું બોલવા ન બોલવાના ભેણ બોલવા મીંડા, બાબા અમારા આંગળી ક્યાંથી આવ્યા શું કઈ. ગુરુજીએ રોટલો લઈ લીધો. એ રોટલો લઈને કૂતરાઓને અને એક એક જીવને ખવડાવી દીધો ગુરુજી. પછી ગુરુજી ગુરુદ્વાર રાજાના મહેલમાં આવે શિષ્યને ત્યાં, તો એના પ્રધાન દીવાનોએ કીધું કે હે રાજાજી, આપણા ગુરુજીનો કડવીમાં ન કહેવાના વેણે કીધા કે નો, મારા ગુરુજીનું અપમાન, કળવીને હાજર કરો. અને સાહેબ મહેલમાં કડવી ડોશીને હાજર કર્યા છે. અન્નનો મહિમાની તાકાત. અને સાહેબ એ કળવીમાં આવ્યા, ધ્રુજતા ધ્રુજતા રાજાના મહેલમાં આવ્યા. રાજા કે ફાંસીનો માત્ર ચડાવી દો. ગુરુજી કે ના રાજા, તમે શાંતિ રાખો. શિષ્ય, હું આપને હું એક કહું એમ કરો, જાઓ જંગલમાંથી એક જબરદસ્ત સર્પ લઈ આવો, નાગ લઈ આવો. અને નાગ દસ બાય દસ નો રૂમ હોય ને એમાં કડવી ડોશી નાગને બેન પૂરી થયો. વાદીવાળા જૈન જબરદસ્ત નાગ લાવ્યા, એ રૂમની અંદર બનીને પૂરી દીધા છે. આખી રાત સાહેબ એ એનું યુદ્ધ ચાલ્યું. આમ જ્યાં ફેર મારવા જાય ને રોટલો આડો આવે બાપ, જ્યાં ફેર મારવા જાય તો રોટલો આડો આવે. અને સાહેબ હવારથી ગામ નગર આખું કૌતુક જેવા ઉભું રહ્યું કે કડવી ડોશી મરી ગયા છે, પણ હરફ મરી ગયો. આખી રાત રોટલો આમ ફેર મારતે રોટલો આડો આવે, સર્પ થાકી ગયા, દેવ થઈ ગયા નાગ દેવતા. સવારનું પોર નગર આખું જોવા નીકળ્યું, દ્વાર ખોલ્યા, કડવીમાં તો હળી કાઢી સદગુરુના ચરણમાં પડી ગયા છે. ગુરુદેવ મને ઉગારો. પણ હે માં તમે બચ્યા કેમ? ગુરુજી આ બચવાનું એક જ કારણ છે કે મારો રોટલો તમે એક એક જીવને ખવડાવ્યો ને એ મારું અન્ન આડું આવ્યું બાપ. આ તાકાત અન્ન દેવતાની છે. સજનો, અન્નનો મહિમા તો ઘણો ઊંડો છે. અન્નપૂર્ણા દેવી છે બાપ. પણ એ ટુકડો કે તમે ગમે એના દાન કરો, સોનાના કરો, દાન કરો, સુવર્ણ દાન કરો, કન્યાના દાન કરો, ગૌ દાન કરો, પણ અન્નદાન સમાન શ્રેષ્ઠ દાન દવા ઔષધિ કોઈ નથી બાપ. માટે સજ્જનો, અમારા મેહુલ ભગતને કહું કે અમારા આવેલા તમામ સંતોના ચરણમાં વંદન કરી અને આપ આ જગ્યાની અંદર અવિરત હરિહરી હાકલું ચાલે એટલે હરિહર એવી હાકલ પડે, કોઈ પણ આવે બાપ આંગણે.